સમગ્ર ભારત દેશની અંદર આવેલ એક એવું મંદિર છે કે જ્યાં શ્રદ્ધાની સાથે સાથે પ્રસાદીના ભાગરૂપે પણ પાણીની બોટલ ચડે છે. ચાણસ્મા તાલુકાના મણીપુરા ગામે એક એવું મંદિર આવ્યું છે જે સમગ્ર ભારત દેશની અંદર એક જ એવું મંદિર છે જ્યાં શ્રદ્ધાની સાથે પ્રસાદીના ભાગરૂપે શ્રદ્ધાળુઓ પાણીની બોટલ ચડાવી પોતાની બાધા આખડી પૂર્ણ કરે છે. ત્યારે આ મંદિરની વિશેષતા વિશે વાત કરવા જઈએ તો બહુચરાજી તાલુકાના ગુંજાળા ગામેથી ચાણસ્મા તાલુકાના રામપુરા ગામે જાન આવી રહી હતી. ત્યારે ઉનાળાની ઋતુ હોય મણિપુર ગામ નજીક ભયંકર અકસ્માત સર્જાતા બે બાળકોના પાણીનો પોકાર પાડતા પાડતા કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ત્યારથી આ સ્થાન પર પૂર્વજ દેવનું મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યારે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની મનોકામના પૂર્ણ થતા પૂર્વજ દેવને પાણીની બોટલો ચડાવવામાં આવે છે.
ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી આવેલો છું.
અમદાવાદ. આજે આવે એના વિશે જણાવશો.
માનતા બાપાએ માનેલી હતી, એની માનતાની બાધા પૂરી થઈ ગઈ. પાણી ચડાવી અત્યારે પાણીની બોટલ ચડાવતા માનતા બાધા પૂરી થઈ ગઈ છે.
ચાણસ્મા તાલુકાના મણીપુરા ગામે એક એવું મંદિર આવેલું છે કે જે સમગ્ર ભારત દેશની અંદર એક મંદિર જોવા મળે છે, જ્યાં આસ્થાના કેન્દ્ર રૂપે શ્રદ્ધાળુઓ પ્રસાદ રૂપે પાણીની બોટલ ચડાવવામાં આવે છે. ત્યારે જે મંદિરની વાત કરવામાં આવે તો કેટલાક વર્ષો પૂર્વે બેચરાજી તાલુકાના ગુંજાળા ગામેથી ચાણસ્મા તાલુકાના રામપુરા ગામે જાન જઈ રહી હતી, ત્યારે મણીપુરા ગામ નજીક આવતા જાનને ભયંકર અકસ્માત નડ્યો હતો. ત્યારે બે માસૂમોના જીવ હોમાઈ જવા પામ્યા હતા. ત્યારે ઉનાળાનો સમય હોવાથી માસૂમો દ્વારા પાણી પાણીના પોકાર સાથે મોત નીપજ્યા હતા. ત્યારથી અહીંયા પૂર્વજ દેવોનું મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યારથી શ્રદ્ધાળુઓની માનતાના ભાગરૂપે પાણીની બોટલો ચડાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. કેમેરામેન સંજય જોશી સાથે Nikhil Joshi, news for India, Chanasma.